તો નમસ્કાર મિત્રો, હું છું બનાસના રણબંકા ચેનલમાંથી રિપોર્ટર રાખો અને હું આજે આવ્યો છું આપણા ભારતના સરહદી ગામમાં જે પાકિસ્તાનને અડીને છે. તો આપણે અહીંયા ગામના લોકોના અભિપ્રાય લેવાના છે પાકિસ્તાન વિશે. તો આપણે અહીંયા એક કાકો કામ કરી રહ્યા છે, તો તેમની પાસે જઈને અભિપ્રાય લઈએ. તો ચલો કેમેરામેન. અલ્યા હેડને શું ઊભો છે? હેલો કાકા, તો હું ન્યૂઝ ચેનલમાંથી આવ્યો છું. તમે આ પાકિસ્તાન વિશે શું કહેવા માંગો છો તે આ માઇકમાં કહો. હેલો, કયો છે પાકિસ્તાન વાળો? મારા હમો હોય તને ખબર પડે, મોરો મોરો લેવરાઈ દઉં, ટીટીઆઈ નાખું હોય નહીં ભાજી નાખું. કયો છે? હેલો હેલો, કયો છે? એ બોલ બોલ, તને ખબર પડે. અલ્યા અરે હવે બી જો લાગે છે. અલા ભાજી નાખું, બોલ બોલ, મોરો મોરો લેવરાવું, બારવાટું ખેલવું છે, પટ્ટા ખેલવા છે મારે. જોયું આ બંકાનો પાવર? બીએ જો બીએ બોલતો નથી. પાકિસ્તાન વાળો મોતરી જો લાગે છે. અમારે લાધે પાકિસ્તાનની બોર્ડર એક જણાને ભાજી નાખો તો અને આ મારાથી બીએ જો લાગે છે. એમ તો ગુજરાતી સૂચા જેવો તેવો છું. અરે કાકા, તેમાં કોઈ નથી બોલતું. હું એક ન્યૂઝ ચેનલમાંથી આવ્યો છું અને તમારા હાથમાં જે છે તે એક માઇક છે. એવું છે એમ? તો મૂર્ખા પેલું બોલ ને, ખબર નથી પડતી. અમને ત્યાં ખબર પડે છે માઇક છે શું છે હારું. એટલે પકડાઈ દીધો. લો કાકા, શું કહેવા માંગો છો પાકિસ્તાન વિશે? અમને તો એમ કે ચિયો પાકિસ્તાન વાળો બોલે છે, અને આ જો બોલતો હોત ને અહીંયા ને અહીંયા એને અહીંયા જઈને ભાજી નાખો. હા તો કાકા, હું એમ કહેવા માંગુ છું કે પાકિસ્તાન વાળાએ જે આપણા દેશમાં બોમ્બ નાખ્યા હતા ભારતમાં, એમાંથી ત્રણ ચાર બોમ્બ તમારા ખેતરમાં પણ પડ્યા હતા, તો તમે એ બોમ્બ વિશે શું કહેવા માંગશો? શું વાત કરે છે? ઈરા ઉલા થોડોક અવાજ થતો તો એ પાકિસ્તાનના બોમ્બ હતા. અલા હું તો એમ સમજો કે અમારા છોકરા ટીકડીયું ફોડે હરા. એટલે આ ડોહો તો પાકિસ્તાનને માજ ના વાળું કરે હરો. અલ્યા પાકિસ્તાનના બોમ્બ કરતો તો આપણી ટીકડીઓનો અવાજ ઘણો આવે છે. શું બોમ્બ બનાવો છો કે મરી જાઓ, મરી ઢોકળામાં પાણી લઈને મરી જાઓ, આપણી ટીકડીઓ અવાજ ઘણી કરે છે. હા તો કાકાજી, આપણા ભારતમાં પાકિસ્તાન વાળાએ ટીકડીઓ ફોડી અલ્યા બોમ્બ નાખ્યા, તેના બદલામાં આપણે શું કરવું જોઈએ? એમાં શું કરવાનું હોય? તો મને ખબર નથી કે આપણે ગુજરાતીના છોકરા કેવા હોય છે. અહીંયાના ખાલી ફટાકડાનું કહી અને મેં લીધો બોમ્બ ને બોમ્બ લઈને પાકિસ્તાનમાં, અહીંયા અહીંયા પાકિસ્તાનના બહોટો બોલાવી દેશે, એની એને ફટાકડા ફોડી ફોડી એને એમ કે ફટાકડા છે, અને આ બોમ્બ ફોડી ફોડી પાકિસ્તાનને પૂરું કરીને આવશે રા. તો કાકા, પાકિસ્તાનમાંથી ઉડતી ઉડતી એવી ખબર આવી છે કે ભારતવાળા પાકિસ્તાનથી બીઆઈ છે, તો તમે એના બદલામાં શું કહેવા માંગશો? શું વાત કરે છે? પાકિસ્તાન વાળા એમ કીધું કે અમે અહીંયાથી બીયા છે, હવે ઘા સહન નથી થતા, હવે અહીંયાને ભાજી નાખવાના છે, મોરા મોરો લેવાના છે, ભૂક્કા બોલાવવાના છે. અહીંયાને ખબર પડે કે ભારત વાળા કેવા છે. એટલે અહીંયા જઈને ભાજી નાખું, તમને ચા ખબર છે? અલ્યા ડોહો બગડ્યો. અલ્યા નાના કાકા એમ નહીં. અને હવે આ બંકો જાહેરો પાકિસ્તાનમાં, હવે માથે કાળું ટીલું તાળવું છે ને બારવટા ખેલવા છે. મારા જૂના અંદાજમાં આવી દાવું છે કે પેલા ઓલા જમાનામાં હું ચેવો બારવટા ખેલતો ને ચેવા પટ્ટા ખેલતો, હવે પાકિસ્તાનનો મોરો મોરો લેવા બને છે, ભૂક્કા બોલાવવાના છે. તે હું હેડ્યો.
હવે પાકિસ્તાન જો, હવે પાકિસ્તાન ના વધે, પાકિસ્તાનનું નામો નિશાન ના રહે એની પેલા હું બીજા કાકા પાસે જઈને થોડોક અભિપ્રાય લેતા આવું. આ ડોહી ડોશીથી કંટાળેલો લાગે છે, મને લાગે ડોશીથી રઘવાયો થયો છે. હા કાકા, તો શું નામ છે તમારું? તમે આમાં કહો. મારું નામ લાધો. અલ્યા તારી, આ તો મેં ગમ વાત સાંભળી હતી, લાધોજી છે. હે તો લાધાજી, મેં એક વાત સાંભળી છે કે તમે પાકિસ્તાનની સરહદે જઈ અને એક પાકિસ્તાનીને મોરે મોરો આલ્યો છે કે અહીંયા અહીંયા ભાજી નાખો છે, આ શું હાસી વાત છે? <laughs> ઉવે, એ તો હું આપણી બોર્ડરે જોતો પાકિસ્તાનની સરહદ પાસે, ત્યાં પાકિસ્તાની ઊભો તો, એટલે મને કે કે આ બધા આવતો નહીં ને તને કે ના, એમ નતો બોલ્યો, એ કે ઇસ તરફ આના મત વરના તેરા કો મેં ભાગ ડાલુંગા. તો મેં કીધું તમ ભી ઇસ તરફ મત આના વરના પાણી પી નાખીશ. એટલે એને ચા ખબર છે કે આપણે ગુજરાતી કેવી રીતે પાણી પોસા. જેવો આ બધા આવ્યો પાણીની વાટ ઓભળી, એટલે અહીંયા ને એને ભાજી નાખો, મોરે મોરો લેવરાયો પરો. ઉવે, હા, તો એ પાકિસ્તાનીનો બદલો લેવા એના બીજા બે પાકિસ્તાનીઓ અહીંયા સરહદે આયા છે. શું વાત કરે છે? બીજા બે જણા આયા છે, તો હું એને પાણી પીને આવું, તમે આઈને ઊભા રહો. આજ પાકિસ્તાન પૂરું, આજ પાકિસ્તાન પૂરા પૂરું જ આવવાનું છે. તમે મારી સાથે જોડાઈ રહેજો, આપણે જલ્દી મળીએ છીએ, પાકિસ્તાન ઉડી જાય પાસે.
Thank you.